એ ગંગાજળિયું કોને જોઈએ છે ભાઈ? એ ગંગાજળિયું પીતા જાઓ.
રાધા, સામાન મૂકીને આવું છું.
હા, 12 વાગે મને પાછો જતો નહીં ક્યાંય.
એ ભલે.
એ ગંગાજળિયું, પાણી પીવું છે? હા, લે. તને કેટલા પૈસા મળ્યા છે?
6 રૂપિયા.
6 રૂપિયા? મને 60 જ પૈસા મળ્યા.
તે પાણી તો પાણીને મૂલ્ય જ વેચાય ને.
પાણી ભલે પાણીના મૂલ્યે વેચાય, પણ લોકોની આતરડી ઠારવાનું પુણ્ય તો મળે છે.
અરે રાધા, આ દુનિયામાં જો પૈસાદાર થવું હોય ને તો આ પુણ્યની કેડી મેલીને પાપનો પંથ પકડવો જોઈએ. હું, તું ને તારા બાપુજી તન તોડ મહેનત કરીએ છીએ, છતાં બે ટંક ખાવા અને આ જયાને કોલેજ મોકલવા સિવાય બીજું શું કરી શકીએ છીએ?
એ તો તારા તકદીરના ત્રાજવે જ્યારે પુણ્ય ને પાપ તોળાશે ત્યારે તને સમજાશે.
તે દિવસે હું લખપતિ બની ગયો હોઈશ.
હમ. એ શ્યામ, કેટલી સરસ સાડી છે.
તારે ખરીદવી છે?
આટલી મોટી દુકાનમાં તો આપણાથી પગ પણ નહીં મુકાય. બહુ મોંઘી સાડી હશે નહીં?
અરે કઈ વાંધો નહીં, ભાવ પૂછવામાં આપણું શું જાય છે? ચાલ.
નહીં.
અરે ચાલ ને, જોઈએ તો ખરા.
અરે નહીં, અરે પણ નહીં.
હાલો
બેન, પેલી લીલી સાડી ત્યાં પૂછો.
શેઠ, પેલી લીલી સાડીનો ભાવ શું છે?
ફક્ત 125 રૂપિયા.
525 રૂપિયા?
ચાલને આપણે ઘરે જઈએ.
શેઠ, કોઈ બીજી લાયક સાડીઓ તો બતાવો ને.
સાડીઓ તો ઘણી છે, પણ તમને પોસાશે નહીં. એક કામ કરો ને, ઢાલગરવાડમાં જાઓ, એમના લાયક સાડી ત્યાં જ મળશે.
એમ ત્યારે તો એક દિવસ તમારી દુકાનેથી આ જ સાડી ખરીદીને રહીશ.
જી.
આપનું નામ
કંચનલાલ.
યાદ રહેશે. ચાલ રાધા.
કંચનલાલ આવા ને આવા ક્યાંથી ચાલ્યા આવે છે?
હવે ઘરમાં હાંડલા હળી ઉકાળતા હોય ને પામબીટની હાડી પહેરવી છે.
શ્યામ, મેં તો કહ્યું હતું આપણાથી આટલી મોટી દુકાનમાં પગ પણ ન મુકાય.
રાધા, આ દુનિયામાં છીનવ્યા સિવાય પૈસો મળતો નથી.
શું? હાય જયા. હાય.
Hello Miss Jaya, how are you?
Fine, thank you.
Jaya, અમે લોકો બધા મિત્રો બંકુરામાં જઈ રહ્યા છીએ. તમે પણ અમારી સાથે ચાલો, પરિચય પણ થશે અને મોજ પણ આવશે.
આ ગાડી તમને જ મુબારક. તમે મોજ માણો, મારી બસ આવી રહી છે.
અરે ચાલો ને, અમે તમને ઘર સુધી મૂકી જઈશું. Please come on.
એક વાર ના કહ્યું તો.
હેલો મિસ પાણી નાખું નગર પાણીકા.
હેલો, મને તમારી સાયકલ પર લિફ્ટ આપશો?
હા હા, પણ ઘેર પહોંચીને તમે પાણી નહીં નાખો તો જરૂર આપીશ.
ના.
હા, કયા વર્ષમાં ભણો છો?
Junior BA.
તમે જુનિયર બીએ માં અને હું સિનિયર બીએ માં. આવો મારી સાથે.
Bye bye.
Bye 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 bye.
આ દિનુભાઈ દૂધવાળાની વાત માન, આ ગધા વૈતરું કરવાનું છોડી દે, લોટરીઓ ખરીદવા માંડ. આ તારી ગધા 25 પૂરી થશે ને એ પેલા લખપતિ થઈ જાય.
અરે છોડો દિનુભાઈ, મારા એવા જ જો નસીબ હોત તો મારા લાખેના મા બાપ અને મારો એકનો એક ભાઈ મારાથી વિખૂટા શું કામ પડ્યા હોત?
એટલે શું જિંદગીભર લોકોનો બોજ માથા ઉપર ઉંચકીને ફેર્યા કરવાનું?
મન પર એટલો ભારે બોજ લઈ જીવું છું કે આ માથા પરનો બોજ તો હવે હળવો લાગે છે.
હવે તમે શું લોટપતિ બનવામાં તમે તો લૂંટાઈ ગયા. એ શ્યામ, તું લોટરી બોટરીના ચક્કરમાં નહીં પડતો? હા.
અરે જોજે તો ખરી, આ દિનુભાઈ દૂધવાળાની લોટરી લાગવા દે.
હમ
આ દૂધની દુકાન તો શું મોટી ડેરી ખોલી નાખીશ.
હમ
ભાભી કહેવાય નહીં, આ તો ડેરી ખોલી પણ નાખે.
હા
હે, ખોલી ખોલી. હવે આ લોટરી લોટરી કરવા કરતા છોકરી છોકરી જતા હોત ને તો અત્યાર સુધી એક છોકરું પણ થઈ જાત, સમજાય ને?
ગાંડી, જેમ લોટરી લાગશે એમ છોકરું લાગશે. હજી ક્યાં વખત વયો ગયો છે?
ચાલો હું જાઉં.
ઉભો રે ભાઈ, તારે માટે તો ખાસ આજે બળી બનાવી છે.
એમ શું વાત કરું છું દિનુભાઈ, તો તો બહુ મજા આવશે.
હા, ક્યાં ગઈ? તું ખાઈ ગઈ?
હા, અરે.
હા લે, હા તને બહુ ભાવે છે ને? હા, દયારામ કાકા કેમ છે?
મજામાં છે?
મારી યાદ આપજે એમને.
હા જરૂર.
અને જો લોટરી.
ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી ઓરી આવે તો તને આહાહાહા. હલો, કેમ આજે સાયકલ પર લિફ્ટ નથી લેવી?
ના, હું તમારી સાયકલ જોઈને પાણી પાણી થઈ જાઉં એવું નથી. હું
આ તમે તો આખા અમદાવાદ શહેરનું પાણી માણસો પર ઢોળવામાં જ માનો છો ને?
તો એમાં તમે શું કામ પીગળવા માંડ્યા?
તમને જોઈને કોણ ન પીગળી જાય?
અત્યારથી પીગળી જશો તો આગળ ઉપર શું થશે?
પ્રેમ.
પછી
પછી લગ્ન.
પછી
પેલા બેસી તો જાઓ, પછી બધું થશે. બેસો બેસો બેસો.
નફટ.
અરે ખાટી મીઠી વાનગી.
સાહેબ,
કોણ? અરે જયા, પિકનિકમાં દેશી ડ્રેસ?
શું કરું? આ મજનુઓથી ત્રાસીને આ કપડાં પહેરી લીધા એટલે કોઈ ઓળખે જ નહીં.
અરે વાહ, જો જો જોઈ લે, આવી રહ્યો છો. તારે ચાહતો મજનુ.
ઓહો હે ભગવાન.
ઢાંકી લે ઢાંકી લે.
અરે અમર, આ કોનો પૈસા છે?
કોણ ભાઈ? અરે છે ગામડિયા.
ગામડિયન?
ગામડિયા ગામડિયા.
અચ્છા અચ્છા, ગામડિયન.
અરે આપ લાજ છુપાવો મુક્કો, હમને તો દીદાર કરી લિયા જયા રાણી. જયા, હું તારા માટે મનગમતી ને ભાવતી ભેટ લઈ આવ્યો છું.
તું મણિનગરના મજનુ ઊભા છો શું? જાઓ જલ્દી લઈ આવો.
લઈ આવ.
હા જાઓ,
હાય હાય હાય, મારી લાખા પટેલની પોડી લૈલા, લઈ આવું છું.
હવે જાઓ ને.
અરે જાવ ને લઈ આવ.
અરે લઈ આવું છું.
અરે જા.
એ સાથોરિયું પાણી, પેટ ઠારે આવું. ચાલો બેન જલ્દી કરો જલ્દી.
એ છોકરા, લે આ બેગ અને આ 100 રૂપિયા. બેગ લઈને મારી પાછળ આવજે.
પણ
હીરા, ઓય, આ નથી. ક્યાં ગયો પેલો કુલી? શું થયું મંગલો? પેલાનો કોઈ પત્તો મળ્યો?
ના બોસ.
જલ્દી જા. હલો ઇન્સ્પેક્ટર સાહેબ,
હલો રતનલાલ શેઠ,
કેમ આજે સ્ટેશન ઉપર પોલીસની આટલી બધી દોડાદોડ છે?
સાંભળ્યું છે બોમ્બેથી લાખો રૂપિયાના હીરા આવી રહ્યા છે.
હા, આઈ સી. તમને જો મારા પર શક હોય તો તમે મારી તલાશી લઈ શકો છો.
હોય તમારા પર શક કેમ કરાય?
Thank you inspector સાહેબ, ફરીવાર મળીશું.
એ ઠંડુ પાણી, પાણી કોને જોઈએ છે? એ આપો.
નમક હરામો, હરામખોરો, એક મામૂલી કુલીને ન શોધી શક્યા? શું મોઢું લઈને આવ્યો છો મારી પાસે? લાખો રૂપિયાનો માલ હાથ તાળી દઈને છટકી ગયો. જાઓ, પાતામાંથી પણ એ હરામખોર કુલીને શોધીને લઈને આવો મારી પાસે. જાઓ.
શેઠ, એમને મારવાથી કાંઈ નહીં વળે. કુલી હાજર છે.
આ તો ખાલી છે. અંદરનો માલ ક્યાં ગયો હરામખોર? મંગલો બોલ.
મારી નાખવાથી તમારો માલ કદી પાછો નહીં મળે શેઠ, અને મને જીવતો રાખવાની પણ કિંમત.
મતલબ?
અરે શેઠ, લાખો રૂપિયાની બેઈમાનીનું ફક્ત 100 જ રૂપિયા ઇનામ.
મંગલુ, તલાશી લે આ હરામખોરની.
હા હા, લઈ લે.
આની પાસે તો કાંઈ નથી.
અરે શેઠ, માલ તો હું સહી સલામત ઠેકાણે મૂકીને આવ્યો છું.
બહુ વધુ પડતો ચાલાક લાગે છે. હા, લે આ તારી મહેનતનું વળતર, રૂપિયા 10,000.
10,000?
માલ ક્યાં છે?
માલ હાજર છે શેઠ.
મંગલુ, તપાસી લે.
નહીં નહીં, તપાસવાની જરૂર નથી, મારે હજી જીવવું છે શેઠ.
સમજદાર લાગે છે. શું નામ છે તારું?
શ્યામ.
મજૂરમાંથી માલદાર થવું છે શ્યામ?
માલદાર?
હા, વિચાર થાય તો આવી જજે મારી ટોળીમાં.
જરૂર વિચારી જોઈશ. તો રજા લઉં શેઠ. બાપુ, જયા, રાધા, હું તમારા માટે શું શું લઈ આવ્યો છું. રાધા, મેં તને એક દિવસ નહોતું કહ્યું કે હું તારી મનગમતી સાડીઓ લાવી આપીશ? તો લે, એવી એક નહીં પણ આ બે બે સાડીઓ. અને જયા, આ બાકીની બે સાડી તારા માટે. બાપુ, તમારા માટે શાલ લાવ્યો છું.
પણ આ બધું તમે લાવ્યા ક્યાંથી?
એ તો
દિનુ કાકાના કહેવાથી તમે લોટરીની ટિકિટ લીધી હશે નહીં?
હા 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 હા, મને 10,000 રૂપિયાનું ઇનામ લાગ્યું.
10,000?
બાપુ, હાલો, આ બાકીના પૈસા તમે રાખો.
ના બેટા, પારકા ધનનું જોખમ વેંઢારીને હું શું કરું?
એટલે શું બાપુ, તમે મને પારકો ગણો છો? આજ સુધી તમે મને એક સગ્ગા દીકરાની જેમ ઉછેર્યો અને આજે હું પારકો બની ગયો.
બેટા, બાપ દીકરાની મહેનત પર નભે અને મારી તારી વચ્ચે શું ભેદ છે દીકરા? લે, આ પૈસા તું જ રાખ દીકરા, તું જ રાખ.
ક્યાં હશે મારો શ્યામ? શું થયું હશે અમરના બાપુનું?
માં, ક્યાં સુધી આમ ઉદાસ રહીશ? હા, ચાલ ચાલ, ઘરમાં ચાલ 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 ચાલ.
ઘરના ખાલી ખૂણા મને લાત મારે છે અને દિલના ખાલી ખૂણા મને ખૂંચે છે બેટા.
માં, મારાથી હવે તારું આ દુઃખ નથી જોવાતું, નથી સહેવાતું. સમય અને સંજોગને ન માનવા એ પોતાના મનને છેતરવા જેવું છે માં.
એટલે?
માં, આટલા વર્ષો સુધી એ ડાકુએ બાપુને
જરૂર જીવતા રાખ્યા હશે બેટા. આ મારા કપાળ પરનો ચાંદલો જુએ છે, શા માટે આટલા વર્ષોથી એને અખંડ રાખ્યો?
આ ચાંદલો એ વાતની સાક્ષી પૂરે. તારા બાપુ જીવે છે. એને મને કહ્યું હતું કે રણજીતસિંહે પ્રતિજ્ઞા લીધી છે કે જ્યાં સુધી એ તારા બાપુની સામે આપણને બધાને ઠાર નહીં મારે, એ તારા બાપુને પણ નહીં મારે.
શું વાત કરે છે માં? પણ તે મને આટલા વર્ષો સુધી આ વાત કેમ ન કરી? બાપુની ભાળ કેમ ન કાઢી?
બેટા, અને ભાઈને ગુમાવ્યા બાદ હું નિસ્સહાય થઈ ગઈ હતી, હારી ગઈ હતી. રણજીતસિંહનો ડર મારા હૃદયમાંથી જતો નહોતો અને આપણા કુટુંબના એકમાત્ર સંભાળના જેવા તને હું ગુમાવા નહોતી માંગતી દીકરા.
માં, તારા ચરણોના સોગંદ ખાઈને કહું છું કે હું રણજીતસિંહને પાતાળમાંથી પણ શોધી કાઢીશ. બાપુની ભાળ કાઢીને જંપીશ અને બદલો લઈશ, બદલો લઈશ.
યંગ મેન, હું તારી ધગશ અને જુવાનીના જોશને દાદ આપું છું. રણજીતસિંહની પ્રતિજ્ઞા અને તારી માના વિશ્વાસની વાત વિચારવા જેવી છે.
હું એ જ કહેવા માંગુ છું આઈજીપી સાહેબ કે પોલીસે શા પરથી માની લીધું કે એ બળી ગયેલો મૃતદેહ મારા પિતાનો જ હતો?
પોલીસ હકીકત અને પુરાવાને આધારે જ કામ કરે છે. મારી પહેલાના આઈજીપીના રેકોર્ડને હિસાબે શબ પાસેથી તેમનું પાકીટ મળી આવ્યું હતું અને ડાયરી પણ મળી.
સાહેબ, ત્યારે પોલીસે રણજીતસિંહની કોઈ શોધ ન કરી?
પોલીસ આખો ઇલાકો ખૂંદી વળી, પણ જાણે કેમ ધરતીમાં ગરક થઈ ગયો હોય એમ એ ગાયબ થઈ ગયો. અમર, મને તમારા કુટુંબ પ્રત્યે દિલસોજી છે અને જો તમે ચાહો તો પોલીસ રાહત ફંડમાંથી હું તમને.
ના સાહેબ ના, હું દયા યાચવા નહીં પણ ન્યાય અને મદદ માંગવા આવ્યો છું.
બોલ, શું મદદ કરી હું તને?
સાહેબ, હું પોલીસના સીઆઈડી ખાતામાં ભરતી થવા માંગુ છું.
સીઆઈડી ખાતામાં? શા માટે?
કારણ મારા પિતાની શોધ એ જ મારા જીવનનો ધ્યેય છે.
Good good. Inspector શેખરનો પુત્ર હોવાને કારણે હું તને સીઆઈડીમાં તો અપવાદ રૂપે ભરતી કરી શકું, પણ એ પહેલા ટ્રેનિંગ લેવી જરૂરી છે.
Thank you sir. હું તૈયાર છું સાહેબ, બિલકુલ તૈયાર છું.
Okay, thanks young man.
Thank you very much. Thank you.
જય લોટરી માં. આ વખતે આ 11 લાખની જરૂર લગાડજો. હવે તો એ તમને ગણવા લાગી.
તે ગણું નહીં તો શું કરું? અથાણું કરું?
એને માફ કરી દો લોટરીમાં. જય લોટરી માતા, તું જય લોટરી માતા. 11 લાખે લાગો, 11 લાખે લાગો. રાજસ્થાને 30 લાખની, હરિયાણે. શાંતિ, એ શાંતિ.
શું છે?
અરે આ તે તકિયો છે કે તબલા? માઈથી તાક દીના દિન દિન દીના દિન તાક દીના દિન એવો અવાજ કરે.
તે અવાજ કરીશ ને? આ રૂ ફરવા માટે ઘરમાં પૈસા નહોતા એટલે તમારી નકામી લોટરીઓમાંથી તકિયો ભર્યો છે.
કાંઈ વાંધો નહીં ગાંડી, એક દી ખરેખર લોટરી લાગશે ને ત્યારે એમાંથી આવેલી નોટોથી તારી પાસે ગાદલા અને તકિયા ભરાવડાવીશ.
તે આપણા ઘરમાં લોટે નહીં રે.